Vadodara મહાનગરપાલિકા અને રાજ્ય સરકારના સહયોગથી 9મો સેવા સેતુ કાર્યક્રમ કિશનવાડી યુપીએચસી ખાતે યોજવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરકારની પ્રજાલક્ષી યોજનાઓનો લાભ શહેરના નાગરિકોને તેમના રહેઠાણ નજીક મળી રહે તે હેતુથી રાજ્ય સરકારના સહયોગથી 9મો સેવા સેતુ કાર્યક્રમ કિશનવાડી યુપીએચસી ખાતે યોજવામાં આવ્યો, જેનો પ્રારંભ મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લે દીપ પ્રગટાવીને કર્યો હતો. આ પ્રસંગે ડેપ્યુટી મેયર, જિલ્લા કલેક્ટર, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી અને તમામ વોર્ડના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સ્થળ પેજ 16 જેટલી વિવિધ સરકારી યોજનાઓના સ્ટોલમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓ આવ્યા હતા. આ કાર્યક્રમ વિવિધ સરકારી યોજનાઓના લાભો મેળવવાના બાકી રહેલા શહેરીજનો તેનો લાભ લઈ શકે તે માટે યોજવામાં આવ્યો હતો, જેમાં આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ, આરોગ્યલક્ષી યોજના, મહિલા અને બાળ કલ્યાણ વિભાગ, અન્ન અને પુરવઠા વિભાગ, ઉદ્યોગ વિભાગ, શ્રમ અને રોજગાર વિભાગ, ઉર્જા વિભાગ, ગૃહ નિર્માણ વિભાગ, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગની એજન્સીઓ જોડાઈ હતી. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આખા વડોદરા શહેરના અને આ વિસ્તારના તમામ નાગરિકોને એમને મળવાપાત્ર જે લાભો છે અને તેની સાથે સાથે એમને જે જરૂરિયાત વ્યવસ્થા ઊભી કરવા માટે જે દાખલાઓ જોઈએ એના આજે એમને શીખવાડવાથી માંડીને એમને દાખલા ત્વરિત મળી જાય તે માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સાંજે 5 વાગ્યા સુધી ચાલવાનો છે. નવમા તબક્કાના સેવા સેતુના આ કાર્યક્રમ બાદ આ વિસ્તારના કોઈપણ નાગરિકો જે રહી જશે તેમના ઘરે ઘરે જઈને તેમની જાન લઈને અને એમને બધી પૂર્તતા કરવામાં આવશે. આપના માધ્યમથી તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આપના વિસ્તારમાં પણ જો કોઈક લાભોથી વંચિત કોઈ નાગરિકો રહી ગયા હશે તેમને પણ આ સેવા સેતુ કાર્યક્રમની માહિતી આપો અને આજે પણ જો ન પહોંચી શકાય તો ગમે ત્યારે આપના વિસ્તારના વોર્ડ ઓફિસમાં જઈને આ બધી સુવિધાઓ છે તેનો લાભ મેળવવા માટે વિનંતી.
લોકો સુધી મળે એ માટે આપણે અહીંયા આગળ વિવિધ પ્રકારના કાઉન્ટરો મ્યુનિસિપલ કોર્પોરેશને અને વડોદરા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગોઠવવામાં આવ્યા છે. નાગરિકોને વિનંતી છે કે જ્યારે પણ તમારા વિસ્તારમાં આવો સેવા સેતુનો કાર્યક્રમ યોજાય અને આપ જે લાભ મેળવવાની પાત્રતા ધરાવો છો એ બાબતે આ સેવા સેતુનો મહત્તમ લાભ લેવો. સર્વને શુભકામનાઓ.